અંદર પણ ભગવાન છે જ, જે આપણે આગળ ચર્ચા કરી ગયા કે ઈશ્વર સર્વભૂતાનામ હૃદય અર્જુન તિષ્ઠતિ. કેવા છે ભગવાન અંદર? સશંખ ચક્રમ સકિરીટ કુંડલમ સપીત વસ્ત્રમ સરસીરુહે ક્ષણમ.
શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, હે નાથ નારાયણ વાસુદેવા.
સશંખ ચક્રમ સકિરીટ કુંડલમ સપીત વસ્ત્રમ સરસીરુહે ક્ષણમ.
શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, હે નાથ નારાયણ વાસુદેવા.
હે નાથ હે નાથ.
નારાયણ વાસુદેવ.
સશંખ ચક્રમ સકિરીટ કુંડલમ સપીત વસ્ત્રમ સરસીરુહે ક્ષણમ. શંખ ચક્ર ગદા પદ્મને ધારણ કરવાવાળા, પીળા પીતાંબર પહેરેલા, વાકડિયા કેસ, કમલ સમાન નેત્ર, શ્યામ વર્ણ, ચતુર્ભુજ નારાયણ કહેવાય એને. એ ભગવાન ક્યાં છે? હૃદયાવકાશની અંદર ભગવાન રહેલા છે, ભાગવત એમ કહે છે. એટલે અંદર જોઈએ તો પણ ભગવાનના દર્શન થાય, ભગવાનની અનુભૂતિ થાય, એ સૂક્ષ્મ ધ્યાન છે ભાગવતનું. અને બહાર પણ જ્યારે ભગવાન દેખાય તો એ સ્થૂલ ધ્યાન છે. સર્વમ ખિલવિદમ બ્રહ્મ સિયા રામમય સબ જગ જા.
સબ જગ જાની કરઉ પ્રણામ, જોરી જુગ પાય.
તુલસીદાસજીને જે બહાર એ ભગવાન દેખાણો, સિયા રામ મય સબ જગ જાની, એ એમ કહે છે કે મારા માટે આખું જગત છે ને એ મારા ઈષ્ટદેવ જેવું છે, અને એટલા માટે હું શું કરું છું? કરવું પ્રણામ જોરી ઝુકપાની, હાથ જોડીને પ્રણામ કરું છું એને. તુલસીની દ્રષ્ટિએ જગત જગત નથી, જગદીશના રૂપે છે. વ્રજગોપિકાને પણ દેખાણું, મેં દેખું જીતવો
જીત ઓર સખીરી, મેં દેખું જીત ઓર સખીરી,
સામને બેઠે
બેઠે સાવરિયા.
સાવરિયા.
मेरे सामने बैठे मेरे सांवरिया।
વ્રજગોપિકાને પણ દેખાણું છે. આંખ ખોલી અને જ્યાં ત્યાં અત્ર તત્ર સર્વત્ર કોણ દેખાય છે એને? બાકે બિહારી. ડાળે ડાળે દામોદર અને પાને પાને પુરુષોત્તમ. આ વ્રજગોપિકાની આ અનુભૂતિ છે. નારદજી એકવાર જઈ અને વ્રજગોપિકાઓને કહ્યું કે હું તમને એક ધ્યાનની વિધિ શીખવાડું. એટલે વ્રજગોપિકા કહે, હા મહારાજ શીખવાડો ને તમે, કઈ રીતે એ ધ્યાન ધરી શકાય? એટલે નારદજી કહે કે આટલા આટલા પ્રકારની વિધિ આ કરવી પડે અને એનાથી પછી તમને અત્ર તત્ર ને સર્વત્ર દામોદરના દર્શન થાય, સચરાચર જગતની અંદર ભગવાન દેખાય. એટલે વ્રજગોપિકાઓ કહે કે એ વાત તો બરાબર મહારાજ, પણ જો તમારે અમને નવું ધ્યાન શીખવાડવું હોય ને તો પેલા અમે જે ધ્યાન ધરીએ છીએ ને એ ધ્યાન તોડવાની વિધિ બતાવો. કેમ? તો કે અમે જમના જળ જાય તો અમને કૃષ્ણ દેખાય છે, અમારા લાલાની, અમારા બાળકની અંદર અમને કૃષ્ણ દેખાય છે. ગાયો નીકળે તો અમને એમ લાગે છે કે એના પછવાડે ગોપાલ ચાલ્યો આવે છે. ગોવર્ધન ગિરિરાજજીની તળેટીની અંદર જાય તો બાકે બિહારી વેણુને અધરાર્પિત કરીને ઊભા હોય એવું અમને દેખાય છે. અમે મહિડા વલોવા માટે બેસીએ ને ત્યારે એમ લાગે છે કે હામાં છેડે નેતરા લઈ અને દામોદર છે ને એને મહી વલોડાવે છે અમને. અત્ર તત્ર સર્વત્ર ગોકુળની અંદર કોઈ એવી જગ્યા નથી કે જ્યાં અમને કૃષ્ણની અનુભૂતિ ના થતી હોય, શ્યામ સુંદર દેખાતા ના હોય. એટલે એણે ગાયું કે મેં દેખું
मैं देखूं जित और सखीरी, मैं देखूं जित और सखीरी, सामने बैठे सांवरिया मेरे, सामने बैठे मोरे सांवरिया।
અત્ર તત્ર સર્વત્ર અમને જ્યારે ભગવાન કૃષ્ણ દેખાય છે તો નારદજી એ ધ્યાન પેલા તોડાવો અને પછી નવું ધ્યાન તમે અમને શીખવાડો. એટલે નારદજી કહે કે ના ના, તો નવું ધ્યાન તમારે શીખવાની જરૂર નથી. કેમ કે જ્યાં યોગીઓને પહોંચવાનું હોય ને ત્યાં તમે ઘર કામકાજ કરતા કરતા પહોંચી ગયા છો. તમારા શ્વાસે શ્વાસ છે ને શ્યામ સુંદરની અંદર ભળી ગયા છે.
એણે એવું સ્થૂલ અને સૂક્ષ્મ ધ્યાન સિદ્ધ કરી લીધું છે વ્રજગોપિકાએ. એના જીવનમાં સુખ હોય કે દુઃખ હોય, માન હોય અપમાન હોય, અરે ઇન્દ્રની આંધી વરસતી હોય કે પછી કાલીનું વિષ એમની ઉપર વરસતું હોય, સુખાવસાને ઇદમેવ સારમ. કયો મંત્ર છે એમની પાસે? સુખાવસાને
ઇદમેવ સારમ દુઃખાવસાને ઇદમેવ જ્ઞેયમ. શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, હે નાથ નારાયણ વાસુદેવ. દેહાવસાને ઇદમેવ જાપ્યમ ગોવિંદ દામોદર માધવે. દેહાવસાને ઇદમેવ જાપ્યમ ગોવિંદ દામોદર માધવેતિ.
કૃષ્ણ રાધા
હર ગોકુલેશ
ગોપાલ ગોવર્ધનનાથ
જિહ્વે પિબસ્વામૃતમેતદેવ ગોવિંદ દામોદર માધવેતિ. કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, હે નાથ નારાયણ વાસુદેવ. હે નાથ નારાયણ વાસુદેવ.
સુખાવસાને ઇદમેવ સારમ દુઃખાવસાને ઇદમેવ જ્ઞેયમ. વ્રજગોપિકાના જીવનની કોઈ પણ સ્થિતિ હોય, એ દરેક સ્થિતિની અંદર એનું એક જ જગ્યાએ ધ્યાન છે, કૃષ્ણની અંદર. જે મત્સ્યવેધ કરવાનો હતો સ્વયંવરની અંદર, અને અર્જુનને કેવલ માછલીની આંખ જ દેખાતી હતી, અને ત્યારે દ્રોણને કહેવું પડ્યું કે હવે આ મત્સ્યવેદન કરવામાં તને કોઈ રોકી ન શકે. કેમ? લક્ષ્ય પકડી લીધું એમણે. અને એ લક્ષ્યની કસોટી છે ને આપણા જીવનની અંદર જ્યારે વિષમ પરિસ્થિતિઓ આવે ત્યારે જ થતી હોય છે. શરણાગતિ જેને મહાપ્રભુજી કહે છે, કેટલી દ્રઢ છે એ વ્રજગોપિકાના જીવનમાંથી શીખે કોઈ, તુલસીના જીવનમાંથી શીખે કોઈ. એ કેમ ટકી શક્યા એ જગ્યા ઉપર? એનું એક જ કારણ મળે છે આખા ભાગવતમાંથી અને રામાયણમાંથી કે સ્થૂલ ધ્યાન અને સૂક્ષ્મ ધ્યાન આ બે એના 24 કલાકે લાગેલા છે.
અને પરિણામ એ આવે છે કે સર્વમ ખિલવિદમ બ્રહ્મ, વેદની જે ઘોષણા છે એને અત્ર તત્ર સર્વત્ર બ્રહ્માનુભૂતિ થાય છે. તો આ અવસ્થાની અંદર જીવન જીવાય પરીક્ષિત, તો એ જીવ માટે તો હું કેવું. પણ જીવનની અંદર તો આપણે થાકેલા હોય, હારેલા હોય, અનેક પ્રકારની મુશ્કેલીઓ આવતી હોય, પણ જ્યારે આ જીવનમાંથી છેલ્લે જગતને આવજો કહી દેવાનું હોય, આપણે જતું રહેવાનું હોય, મૃત્યુની પથારીએ હોય આપણે, અન જો ભાગવત સાંભળેલું હોય, સ્થૂલ સૂક્ષ્મ ધ્યાનની આપણને ખબર હોય, અને એવી સમયે એવી કટોકટીની ઘડીએ જો સ્થૂલ સૂક્ષ્મ ધ્યાન મારું ને તમારું કદાચ ભગવાનની અંદર લાગી જાય તો ભગવાન શું કહે છે? અંતકાલે સ્મરેન મુક્ત્વા કલેવરમ. ભલે તું દેર સે આયે, દુરસ્ત આયે, તુમ આયે તો સહી, તમારા સ્વાગત હૈ. ભલે મોડા આવ્યા. સુબહ કા બિછડા શામ કો ભી ઘર લોટ આતા હે ના, તો ઉસે લોટ આતા કહેતે હૈ, બિછડા નહીં કહેતે. આવી ગયા, ભલે મોડા આવ્યા, આવ્યા. ત્યાંથી પણ મૃત્યુથી એક નવું જીવન છે ને એ શરૂ થઈ શકે. જો ભાગવતને સાંભળી અને સ્થૂલ સૂક્ષ્મ ધ્યાન જીવનમાં ઉતરે તો કોઈ સવાલ જ નથી, કોઈ દુઃખ જ ન રહે, આઠે પોર આનંદવાળું જીવન બની જાય. પણ કદાચ એ ન રહે તો છેલ્લે નિશ્ચિત છે અને જીવ માત્ર માટે પાકું છે મૃત્યુ, એ સમયે આ યાદ રાખવાનું છે, એ અહીં બતાવ્યું છે. અત્ર તત્ર સર્વત્ર પરીક્ષિત ભગવાનની અનુભૂતિથી જ રોમે રોમની અંદર પ્રકાશ થાય છે અને એ પ્રકાશની અંદર જ પછી પરમાત્માની અનુભૂતિ થાય છે. આખું વિજ્ઞાન છે આ અધ્યાત્મનું ભાગવતના બીજા સ્કંદની અંદર. 10 અધ્યાયનો આ સ્કંદ છે, બહુ નાનકડો એવો સ્કંદ છે, ભાગ છે ભાગવતનો બીજો સ્કંદ, કેવલ 10 અધ્યાય. પણ અહીં જીવ, જગત અને જગદીશ ત્રણેયનું વિજ્ઞાન ભરેલું છે, આધ્યાત્મિક વિજ્ઞાન ભરેલું છે. એનાથી મન અને પ્રાણને ભગવાનની અંદર લીન કરી અને આ પ્રકારની ગતિને પ્રાપ્ત કરવા માટે પરીક્ષિત જીવનની અંદર જો ત્રણ વસ્તુ કરેલી હશે ને તો અંત સમય આ થશે, આવું કહે છે અહીંયા. કઈ ત્રણ વસ્તુ?
એક શ્રવણ કરેલું હશે, એટલે ભગવાનની કથાને જો સાંભળેલી હશે તો આ ઘટના છેલ્લે ઘટી શકે, અંત સમય એનો સુધરી જાય જો જીવનમાં શ્રવણ કરેલું હોય. બીજું, તમારા ઈષ્ટનું આરાધન સ્મરણ કરેલું હોય, નામ સ્મરણ. અને ત્રીજું, કલો કેશવ કીર્તના, જો ભગવાનના નામનું કીર્તન કરેલું હોય. શ્રવણ, સ્મરણ અને કીર્તન, આ ત્રણ વસ્તુ જેણે જીવનમાં કરી છે એને અંત સમયે ભગવાન યાદ આવશે, આવશે ને આવશે. અને જે યાદ આવે ને એ તેડવા આવે, ભાગવત એમ કહે છે. અજામિલને નારાયણના નામની યાદ આવી તો ભગવાનના પાર્ષદો આવ્યા એમને તેડવા માટે, કારણ કે એણે કોલ આપેલો છે કે તું અંત સમયે પણ જો મને યાદ કરી લઈશ, મારા પાર્ષદો તને તેડવા માટે આવશે. પણ યાદ કોને આવે? જેણે જીવનની અંદર શ્રવણ કરેલું છે, સ્મરણ કરેલું છે અને કીર્તન કરેલું છે.